હેલો ફ્રેન્ડ્સ, તો આવડા કરતાં ત્રણ ગણો વિટામિન C અને કેલ્શિયમનો ભંડાર ગણાતા સરગવાના પાન, ફૂલ અને સિંગના ઉપયોગથી હાડકાં તો મજબૂત થાય જ છે, સાથે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, પથરી જેવા ત્રણસોથી વધારે રોગોમાં રાહત આપનાર છે. તો આ ઔષધિના પ્રમાણે પણ ઉપયોગમાં થાય છે. અને આપણે માર્ચથી મે સુધી તો વધારે આવતા સરગવાથી આપણે શાક, કઢી, સૂપ બનાવી ખાતા જ હોઈએ છીએ, પણ બાકીના મહિનામાં સરગવાના ગુણ મેળવવા માટે આજે આપણે એકદમ સરસ મળતી સરગવા સિંગનું પાવડર, જે કે આપણે વરસ સુધી એનું લાભ લઈ શકાય એવું પાવડર બનાવીશું. ખાસ તો બાળકો સરગવો ખાવાની ના પાડતા હોય તો આ પાવડર બધી વાનગીમાં ઉમેરી બનાવી શકાય અને સ્વાદ એવો કે ખબર પણ ના પડે અને સાથે સરગવાના અઢળક ફાયદા મેળવી શકાય. તો અહીંયા મેં ઘરવાળી મીડિયમ કે જાડી જે સરગવાની સિંગ છે એ પસંદ કરી છે અને પાંચસો ગ્રામ સરગવાની સિંગ લઈને મેં એને પાણીથી સારી રીતે ધોઈ લીધા પછી ઊભા બે કટકા કરી લીધા હતા અને સરગવાના જે બીજ છે એ કૂણા અને લીલા છે. તો હવે મેં એના સમારીને નાના નાના ટુકડા કરીને લઈ લઈશ. તો આવી રીતે લાંબા કટ કર્યા પછી ટુકડા કરી લઈશું, જેથી એ જલ્દીથી તાપમાં સુકાઈ જાય. એમ તો એક દિવસમાં સરગવાના સિંગ જલ્દીથી સુકાઈ જાય છે, પણ જો તમારે ત્યાં તાપ ઓછું હોય તો તમે એને બે કે ત્રણ દિવસ સુધી પણ સુકાઈને રાખી શકો છો. તો અહીંયા મેં નાના નાના ટુકડા એના ફટાફટ કરી લીધા છે અને હવે મેં બધા સરગવા સિંગના પહેલાં ઊભા ટુકડા કરી લઈશ, જે જેનાથી મારું કામ વહેલું થઈ જશે. તો બધી સરગવા સિંગ મેં લઈ લીધી છે અને પહેલાં મેં બધાના ફટાફટ ઊભા ઊભા ટુકડા કરી દીધા. તો જે બાળકો છે ને એ સરગવા સિંગ જે સંભાર બનાવીએ કે કશું પણ બનાવીએ તો સરગવા સિંગ નહીં ખાતા. કેટલા બાળકો ખાય છે અને કેટલા તો નહીં ખાતા. તો સરગવા સિંગ તો બહુ જ ઉપયોગી છે સ્વાસ્થ્ય માટે, એના બહુ બધા ઘણા બધા ફાયદા હોય છે. તો એટલા માટે બાળકોને તો આપવું જરૂરી છે. તો જે આ પાવડર તમે બધી વાનગીઓમાં યુઝ કરશો ને તો છોકરાઓને ખબર નહીં પડે. થેપલા, પરાઠા, બધી જ વાનગીમાં આ પાવડર યુઝ થાય છે. તો અહીંયા મારા કટકા થઈ ગયા હતા સરગવા સિંગના અને જો બીજ કેવા કૂણા છે હું તમને દેખાડું છું, એકદમ ઘરવાળા. આવી જ આપણે સરગવા સિંગની પસંદગી કરવાની છે. તો હવે મેં એને લઈ જાઉં છું ધાબા પર અને એને બહુ જ અમારે ત્યાં તડકો તો બહુ જ આવી રહ્યું છે, તો એને મેં પાણીની ટાંકી ઉપર મૂકી દીધું છે, ત્યાં તડકો સીધો પડી રહ્યો છે. તો અહીંયા મેં સરગવા સિંગને મૂકી દીધું છે સુકાવા માટે અને હવે પછી એને આપણે સારી રીતે સુકાવવા દઈશું અને જો એક જ દિવસમાં સુકાઈ જાય છે તો પછી મેં એનું પાવડર બનાવી લઈશ. તો અહીંયા મેં તડકામાં એને મૂકી દીધું હતું અને સારી રીતે મેં એને ફેલાવી દીધું કે એકના ઉપર એક ના રહે. તો આ પાંચસો ગ્રામ સરગવા સિંગ મેં સુકાવા મૂકી દીધી છે. તો અહીંયા બીજા દિવસે જ્યારે મેં ચેક કર્યું તો આમ તોડીને તો એમાં બિલકુલ પણ મતલબ અવાજ આવી રહ્યું છે, જરા પણ ભીનાશ છે નહીં અને સારી રીતે અમારી સરગવા સિંગ સુકાઈ ગઈ છે. તમે આવી રીતે બે ટુકડા કરો તો બે ટુકડા થઈ જાય અને સારું એવું અવાજ આવી રહી છે. તો આ સરગવા સિંગ બધી સારી રીતે સુકાઈ ગઈ છે. તો અહીંયા મિક્સીનું જાર મેં લઈ લીધું છે અને આમાં આપણી બધી સરગવા સિંગના જે ટુકડા છે એને મેં એમાં એડ કરી લીધા છે અને હવે એને સરસ રીતે પાવડર બનાવવાનું છે. તો બેથી ત્રણ વખતમાં તો આનું પાવડર એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. તો હવે પહેલાં મેં એને ઢાંકણ લગાવીને એક વખત ચલાવી લીધું, તો અહીં પાવડર તૈયાર થયું છે અને થોડું તો થોડું જાડું છે, તો એટલે આપણે અહીં લઈ લીધી છે ચાળણી. આ લોટ ચાળવાવાળી ચાળણી મેં લઈ લીધી છે. હવે પછી એનાથી મેં એને સારી રીતે એનું પાવડર ચારી લીધું છે અને જે બધી જ હશે ટુકડા એને પાછા આપણે એને જારમાં એડ કરી દઈશું. તો અહીંયા બહુ ઉડી રહ્યું હતું, તો મેં ધીરેથી હાથ વડે જ એને ચારવા ચાલવા લાગી, કેમ કે પાવડર બહુ ઉડી રહ્યું હતું એનું. તો પછી મેં એને લઈ લીધું છે અને આ જરાય સ્વાદમાં કડવો નહીં હોતો કે ભાઈ સ્વાદ એનું કડવું હશે કે વાનગી કંઈ બગડી જાય, તો બિલકુલ નહીં. તમે એને સાંભારમાં મિક્સ કરશો તોય કોઈને નહીં ખબર પડે. એક ચમચી તમે થેપલાના લોટમાં કે પરાઠાના લોટમાં કે રોટલીના લોટમાં પણ નાખી દેશો ને તોય બાળકોને ખબર નહીં પડે અને એમને સરગવા સિંગના અઢળક ફાયદા મળશે. તો અહીંયા બીજી વખત પણ મેં એને ગ્રાઇન્ડ કરી લીધું હતું બાકી બચેલો પાવડર, અને હવે એને ચારી લઈશ અને પછી જે બાકીનો પાવડર વચ્ચે એને આપણે અલગ મૂકી દઈશું. તો આવી રીતે આ પાવડર બનીને તૈયાર થઈ ગયું છે, જે માર્કેટમાં અઢારસો રૂપિયા કિલોના, અઢારસો, બે હજાર અલગ અલગ ભાવમાં મળે છે, પણ ઓછામાં ઓછા અઢારસોની કિંમતમાં ઓનલાઈન મળે છે અને આની બહુ જ માંગ છે. તો અહીંયા આ પાવડર આપણે બનાવીને તૈયાર કરી લીધું છે અને બહુ જ કેલ્શિયમ અને વિટામિન સીથી ભરપૂર આ પાવડર બનીને તૈયાર છે. તો હવે મેં એને એક એરટાઇટ કન્ટેનરમાં મૂકી લઈશ. તો અહીંયા મેં હમણાં થોડુંક જ બનાવ્યું હતું પછી તમારા વીડિયો બનાવવા માટે, પછી મેં હજુ બનાવીને મૂકવાની છું. તો મેં મોટી જારમાં કાચની બરણીમાં એને પેક કરી લઈશ. તો તમે પણ જરૂરથી બનાવજો અને આ વીડિયો બહુ જ ઉપયોગી છે એટલે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર જોડે જરૂરથી શેર કરજો. અને જો વીડિયો ફ્રેન્ડ્સ તમને સારું લાગે છે તો લાઇક કરવાનું ના ભૂલતા અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમે પણ સરગવા સિંગના પાવડરનો અને સરગવા સિંગનો અઢળક ફાયદો જરૂરથી લેજો. તો વીડિયો તમને ગમ્યું હોય તો જરૂરથી લાઇક કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં વધારે શેર કરજો. ફરીથી મળીશું નેક્સ્ટ વીડિયો સાથે.